જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે સરકાર માન્ય સબસિડીની યોજના વિશેની વાત કરીએ ત્યારે તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે સૌરાષ્ટ્રના ખેતરોમાં નજર કરીએ તો જમીનો ટૂંકી થવાના લીધે અને સામાજિક પરિવર્તનના ભાગરૂપે ખેતીમાં ઉપયોગી એવા બળદનું કામ ક્યાંય રહ્યું નથી. બળદ રાખવામાં આવે તો વિરામના સમયે પણ એને છાણ વાસિંદાથી લઈને નિરણ પૂળો અને પાણી આપવા માટે એક વ્યક્તિએ હાજરી આપવી ફરજિયાત બનતી હોય છે. મોટા ટ્રેક્ટરો પછી હળવી ખેડ માટે મિની ટ્રેક્ટરો જોતરાઈ ગયા છે. મિની ટ્રેક્ટર કરતાં પણ સસ્તી કિંમતમાં 3 વ્હીલવાળા સનેડા ઉપલબ્ધ બન્યા છે. ખેડૂતોને ખબર હશે કે સરકારી સહાય મિની ટ્રેક્ટરની ખરીદીમાં જ મળે છે. એ રીતે સનેડાની પણ સરકાર દ્વારા સહાય આપવામાં લિસ્ટમાં સમાવેશ થયો છે. ત્યારે જુદા જુદા સમયે કૃષિ ઓજારો અને યંત્રોની ખરીદીની સહાય માટે સરકાર દ્વારા જાહેરાત થતી હોય છે. એ મુજબ આજે કે 29 ડિસેમ્બર 2023થી 28 જાન્યુઆરી 2024 સુધી એટલે કે એક મહિનો પૂર્વ માટે સનેડા માટે નાણાકીય સહાયની અરજી કરવા આઈ ખેડૂત પોર્ટલના દરવાજા ખુલ્લા મૂકવામાં આવ્યા છે. હા, એક વહેલા તે પહેલાંના ધોરણે સહાયનો ક્રમનો વારો આવી શકે છે. 29 ડિસેમ્બર શુક્રવારે એટલે કે આજે સવારે 10:30 કલાકે આઈ ખેડૂત પોર્ટલ પર અરજી ઓનલાઈન કરવાની રહેશે. આ અરજી કરવા માટે ખેડૂતોએ 8 અની આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકની નકલ સાથે તૈયાર રાખવી પડશે. તો તેમાં સહાય કેટલી મળે તેના વિશેની વાત કરીએ તો કે ખેડૂતોને સનેડો ખરીદવા માટે કુલ કિંમતના 25% અથવા 25,000 રૂપિયા બેમાંથી જે ઓછું હોય તે સહાય મળશે. ખેડૂતોને એકવાર સહાય મળ્યા પછી આગામી 7 વર્ષ સુધી સહાય મળશે નહીં. ખેડૂતો સહાય દ્વારા ખરીદેલા સનેડાએ 2 વર્ષ સુધી વેચી શકશે નહીં. ખેડૂત મિત્રોએ એ સરકાર માન્ય દુકાનદાર પાસેથી કે વેપારીઓ પાસેથી જ ખરીદવાનું રહેશે. ખરીદદારી પછી ઓરિજિનલ બિલ અવશ્ય લેવું. આ તમામ માહિતીના અંત સાથે માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી હોય તે અમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.